નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો નેવું રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો અગિયારસો ત્રીસથી તેરસો ને અઢાર રૂપિયા, અમરેલી એક હજાર એકસઠથી બારસો ને સિત્તેર રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી તેરસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એકવીસ રૂપિયા, જેતપુર આઠસો એકાવનથી બારસો ને એક રૂપિયો, વિસાવદર એક હજાર બેતાલીસથી બારસો ને સોળ રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ અગિયારસોથી અગિયારસો ને નેવું રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર અગિયારસો પંદરથી બારસો ને એકત્રીસ રૂપિયા, તળાજા એક હજારથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા, હળવદ એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો અગિયારસો દસથી બારસો ને આડત્રીસ રૂપિયા, અમરેલી નવસો પંચ્યાસીથી બારસો ને આડત્રીસ રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી બારસો ને બ્યાસી રૂપિયા, ગોંડલ નવસો એકથી બારસો ને એકોતેર રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર એક હજારથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, ધોરાજી નવસો એકવીસથી બારસો ને એકાવન રૂપિયા, જેતપુર આઠસો એકવીસથી બારસો ને અગિયાર રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી તેરસો ને સોતેર રૂપિયા, ભાવનગર અગિયારસો આડત્રીસથી બારસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા.
ધારી એક હજાર છપ્પનથી એક હજાર ને સત્તાવન રૂપિયા, ખંભાળિયા નવસોથી બારસો ને વીસ રૂપિયા, લાલપુર એક હજારથી અગિયારસો રૂપિયા, ધ્રોલ એક હજાર સિત્તેરથી બારસો ને નેવું રૂપિયા, પાલનપુર અગિયારસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા, ડીસા નવસોથી તેરસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.